નમસ્કાર દોસ્તો, શું ગુજરાતની અંદર ભાજપ સરકારનો અંત નજીક આવી રહ્યો છે? કેમ કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે મજબૂત થતી જાય છે. આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ જેમ કે ગોપાલ ઇટાલિયા, ચૈતરવસાવા, ઈસુદાન ગઢવી, આ તમામ મોટા નેતાઓની લોકપ્રિયતામાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતની અંદર ભાજપ સરકાર ત્રીસ વર્ષથી શાસન કરે છે અને ગુજરાતની અંદર ત્રીસ વર્ષના શાસનમાં ભાજપ સરકારને આજ સુધી ક્યારેય આમ આદમી પાર્ટી જેવો મજબૂત વિપક્ષ મળ્યો નથી અને કોંગ્રેસ કરતા સારું કામ કરી રહી છે. વિપક્ષની ભૂમિકા બહુ સારી રીતે નિભાવી રહી છે આમ આદમી પાર્ટી. અને આમ આદમી પાર્ટીના મોટા નેતા રાજુ કરપડા જેઓ હાલ જેલની અંદર છે, ખેડૂત આંદોલનના કારણે તેઓને જેલમાં જવું પડ્યું છે. આ રાજુ કરપડાના એક અવાજથી લાખો ખેડૂતો બોટાદની અંદર એકઠા થયા હતા અને કડદાનો વિરોધ કર્યો હતો અને કડદા આંદોલન કર્યું હતું. અને આ તમામ પ્રકારના કામ જોતા એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ સારી રીતે ગુજરાતમાં જમાવી રહી છે અને ભાજપ સરકાર સૂઈ રહી છે, તેઓ આરામ કરી રહ્યા છે ભાજપના નેતાઓ. અને આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ સરકારને પૂરેપૂરી ટક્કર આપશે આમ આદમી પાર્ટી. ત્યારે આમ આદમી પાર્ટી ગામડે ગામડે અને જિલ્લાઓમાં ખેડૂત પંચાયતો યોજી રહી છે, જેના કારણે ખેડૂતો તેની તરફ આવી રહ્યા છે. હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટી તરફ ગુજરાતના લોકો વળી રહ્યા છે. લોકોને એવી ઈચ્છા છે કે હવે કંઈક નવો બદલાવ કરીએ અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ, તેવી લોકોમાં થોડી થોડી જાગૃતતા આવવા લાગી છે. હવે એવું લાગી રહ્યું છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસનથી હવે ગુજરાતની જનતા કંટાળી રહી છે. હવે જોવાનું એ રહ્યું છે કે ભાજપ સરકાર આ લોકોને કેવી રીતે રોકશે જે આમ આદમી પાર્ટી તરફ જઈ રહ્યા છે. હવે આ લોકોને કેવો લોલીપોપ આપવામાં આવે છે ભાજપ સરકાર દ્વારા તે જોવાનું રહ્યું.